જામનગર જિલ્લામાં છેલ્લા બે દિવસ દરમિયાન અ, જે ચેકિંગ કરવામાં આવેલું તેમાં બિનઅધિકૃત ખનીજના વહન સબબે પાંચ ડમ્પરને અ, અટક કરવામાં આવી છે અને તેને સીઝ કરવામાં આવ્યા છે. તેમાં સાદી રેતી ખનીજ, બ્લેક ટ્રેપ ખનીજ અને સિલિકા સેન્ડ ખનીજનો સમાવેશ થાય છે. આ પાંચેય ડમ્પરને કાયદેસર રીતે સીઝ કરી અને તેને અ, મૂકવામાં આવેલ છે. તેનો કાયદેસરનો દંડ ભરાઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જામનગર જિલ્લામાં બિનઅધિકૃત રીતે ખનીજના ખનન વાહન સંગ્રહ બાબતે નિયમિતપણે દિવસ અને રાત ત- અ, ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે અને તેને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. છેલ્લા બે દિવસની કામગીરી દરમિયાન જે પાંચ વાહનો પકડવામાં આવ્યા તે મુજબ અંદાજે દોઢેક કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને આ મુજબ આગળ પણ નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.